નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ, કે જેને એસકેએટી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમણે વર્ષ 2025નો પ્રારંભ તેમના ગુજરાત પ્રવાસ સાથે કરવાની તૈયારી કરી લીધી છે. અદ્ભુત શૌર્ય અને સાહસના મિશ્રણ સમા અવનવા કરતબો વડોદરા ખાતે યોજાનાર છે.
સુર્યકિરણ એરોબેટિક ટીમ આગામી તારીખ 21 અને 22મી જાન્યુઆરી 2025ના રોજ વડોદરાના દરજીપુરા એરફોર્સ ખાતે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દઈ એરોબેટિક પ્રદર્શન યોજશે. અત્રે નોંધનીય છે કે વર્ષ 1996માં સ્કેટ ટીમની સ્થાપના કરવામાં આવી હતી અને આ ટીમ એશિયામાં એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ હોવાનું પ્રતિષ્ઠિત બિરુદ ધરાવે છે અને તે વિશ્વની અમુક શ્રેષ્ઠ ટીમોમાંની એક છે. આ અસાધારણ ટીમે ભારતમાં તેમજ વિદેશમાં ચીન, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપોર અને UAE જેવા દેશોમાં 700થી વધુ પ્રદર્શનો યોજ્યા છે. આ ટીમ તેમના સૂત્ર "સર્વદા સર્વોત્તમ" દ્વારા માર્ગદર્શિત છે, જેનો અર્થ છે હંમેશા શ્રેષ્ઠ, જે ઉત્કૃષ્ટતા અને સંપૂર્ણ સમર્પણની ભાવનાને સાકાર કરે છે. સૂર્યકિરણ ટીમમાં નવ હોક MK 132 વિમાનો સામેલ કરવામાં આવ્યા છે, જે ભારતમાં ઉત્પાદિત અને લાયસન્સ પ્રાપ્ત છે અને 5 મીટર કરતાં પણ ઓછા અંતરે ખૂબ જ નજીકથી ઉડાન ભરી શકે છે. ગ્રુપ કેપ્ટન અજય દશરથી અને ડેપ્યુટી લીડર ગ્રુપ કેપ્ટન સિદ્ધેશ કાર્તિકના નેતૃત્વ હેઠળની ટીમમાં 14 કુશળ પાયલટ્સ પણ છે. આ પાયલટ્સ જટિલ એરોબેટિક દાવપેચમાં નિપુણતા મેળવવા માટેની સઘન તાલીમ મેળવી ચૂકેલ છે, જે તેમનું અપ્રતિમ કૌશલ્ય અને ઝીરો એરર સંકલનથી અત્યંત નજીકના ફોર્મેશન ફ્લાઇંગનો પાયો તૈયાર કરે છે. એમની ટેકનિકલ ટીમનું નેતૃત્વ વિંગ કમાન્ડર અભિમન્યુ ત્યાગી કરશે, જ્યારે ફ્લાઇટ લેફ્ટનન્ટ કંવલ સંધુ ટીમના કોમેન્ટેટર અને એડમિનિસ્ટ્રેટર તરીકે, જ્યારે સ્ક્વોડ્રન લીડર સુદર્શન ટીમના ડોક્ટર તરીકેની ફરજ નિભાવશે. વડોદરા ખાતે યોજાનારા એર શો પછી તારીખ 25 અને 26મી જાન્યુઆરીએ જામનગર, 29મી જાન્યુઆરીએ નલિયા અને 31મી જાન્યુઆરીથી 1લી ફેબ્રુઆરી દરમિયાન ભુજ ખાતે એર શોનું આયોજન કરવામાં આવશે.
આ એર શો દરમિયાન આ સાહસિકો loops, rolls, head on cross, buzz અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરશે, જે દર્શકો માટે આજીવન સંભારણું બની રહેશે. તેઓ લોકપ્રિય ડીએનએ દાવપેચ પણ રજૂ કરશે, જેમાં પાંચ વિમાનો સાથે મળીને આકાશમાં ડીએનએના માળખા જેવા હેલિક્સની રચના બનાવશે. સર્વે નગરજનોને તેમજ ખાસ કરીને વિદ્યાર્થીઓને આ અદ્ભુત એરશોને નિહાળવા માટે સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.